જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે સેવ. દિવાળી સ્પેશિયલ નાસ્તા માટે આજે આપણે સેવ બનાવીને તૈયાર કરવાની છે. એકદમ ફરસાણની દુકાન જેવી ક્રન્ચી અને ક્રિસ્પી એવી આપણી સેવ બનીને તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી સેવ બનાવવા માટે તમારે લોટ બાંધવાની જ ખૂબી હોય છે. જો તમારો લોટ સરસ તૈયાર થાય ને તો તમારી સેવ પણ સરસ બનીને તૈયાર થાય છે. તો ચાલો સેવ બનાવવાનું ચાલુ કરીએ. તો સેવ બનાવવા માટે અહીં મેં બે બાઉલ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. અંદાજે પાંચસો ગ્રામ જેટલો ચણાનો લોટ મેં અહીં લઈ લીધો છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરી દઈશું અને એક ચમચી આપણે હળદર એડ કરી દઈશું અને બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અહીં મેં અડધી ચમચી જેટલો સંચર લીધો છે. સંચર એડ કરવાથી તમારી સેવમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. તો એકવારથી જરૂર ટ્રાય કરજો, અંદર સંચર જરૂરથી એડ કરજો. હવે આપણે તેમાં બે મોટી ચમચી જેટલું તેલનું મોણ એડ કરી દઈશું. તેલનું મોણ એડ કરવાથી તમારી સેવ છે તે સરસ સોફ્ટ બનીને તૈયાર થાય છે. આ બધું જ સરસ લોટમાં મિક્સ કરી દીધું છે. આપણે બીજું કશા જ મસાલા છે તે એડ કરવાના નથી. હવે સરસ લોટમાં મિક્સ થઈ ગયું છે અને લોટ છે તે મુઠ્ઠીમાં વળે તેવો તૈયાર થઈ ગયો છે. થોડું થોડું પાણી એડ કરીને સેવ બનાવવા માટે આપણે લોટ તૈયાર કરી લેશું. તો અહીં લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક જ ડાયરેક્શનમાં સતત લોટને આપણે મસળવાનો છે. કલર ચેન્જ થાય ને ત્યાં સુધી તમારે લોટને સતત એક જ ડાયરેક્શનમાં મસળવાનો છે, જેથી અંદર કોઈ ગઠ્ઠો પણ ન રહે અને લોટની થિકનેસ પણ સરસ થઈ જશે. તમારે સેવ બનાવવા માટે લોટ તૈયાર થઈ ગયો છે. હવે સાઈડ પર તેલ છે તે ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે સેવ બનાવવા માટે અહીં મેં મશીન લઈ લીધું છે. હવે આપણે તેમાં લોટ લગાડી લેશું, તેલ લગાડી લેશું, જેથી આપણે સેવ પાડતી વખતે આપણું મશીનમાં લોટ છે તે ચોંટે નહીં અને આસાનીથી સેવ પડી જાય.
તમારે જે પ્રમાણે સેવ બનાવવી હોય, નાની કે મોટી, તે પ્રમાણે તમારે ચકરી લઈ લેવાની છે સેવ બનાવવા માટે. હવે ચમચીની મદદથી આપણે મશીનમાં લોટ ભરી દઈશું. તો અહીં મેં લોટ ભરીને મશીન તૈયાર કરી લીધું છે. તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેલમાં આપણે સેવ પાડી દઈશું. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ ટુ લો રાખવાની છે, જેથી સેવ છે તે બ્રાઉન ન થઈ જાય. હવે સેવ સરસ રીતના પાકી તેલમાં તળાઈ ગઈ છે. હવે આપણે ચારાની મદદથી બીજી સાઈડ પલટી દઈશું, જેથી સરસ ક્રન્ચી અને ક્રિસ્પી આપણી સેવ બનીને તૈયાર થાય. તો આપણી સેવ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લઈ લઈશું અને બાકીલી વધેલો લોટ છે તેને પણ આવી જ રીતના આપણે સેવ પાડીને તૈયાર કરી લઈશું. એક સાઈડ સરસ આપણી સેવ તળાઈ ગઈ છે. હવે બીજી સાઈડ પલટીને આપણે તેલમાં તળી લેશું, જેથી સરસ ક્રિસ્પી બને. તો અહીં સેવ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ફરસાણની દુકાન જેવી ક્રિસ્પી અને ક્રન્ચી સેવ બનીને તૈયાર છે. તો દિવાળીના નાસ્તામાં સ્પેશિયલ તમે સેવ જરૂરથી ટ્રાય કરજો. તો આપણી સેવ બનીને તૈયાર છે. Thank you for my watching video.